મારું નામ નમિતા હસમુખભાઈ નાઈ છે. હું કનાળા ગામની છું, રહેવાસી, અમદાવાદમાં રહીએ છીએ. મારા બે બેબીઓ છે. મોટી બેબી 12 વર્ષની છે, નાની બેબી 10 વર્ષની. એના પછી કંઈ જ પ્રેગ્નન્સી રહી નથી. અમદાવાદમાં બહુ જ દવાઓ કરી, આઠથી આઠ દવાખાના કમસે કમ બતાવ્યું હશે, પણ રિઝલ્ટ કંઈ જ મળ્યું હતું નહીં. પછી મારા જીજાજી મને અહીંયા પાલનપુર આગમન હોસ્પિટલ ખંજન સાહેબને ત્યાં બતાવવાનું કીધું. પછી અમે બતાવવા આવ્યા હતા 22/8/2022એ. સાહેબે ચેકઅપ કર્યું ત્યારે કીધું કે ભાઈ, ગર્ભાશયમાં તકલીફ થોડી છે, લેપ્રોસ્કોપી કરાવવી પડશે. એટલે અમે લેપ્રોસ્કોપી કરાવી 19/9/2022એ. લેપ્રોસ્કોપી કરાય પછી એક્ઝેક્ટ 6 મહિના પછી સાતમા મહિને મારે પ્રેગ્નન્સી રહી ગઈ. મારા આગળ બે બેબીઓ છે. એના પછી 11/3/2023એ અમે ચેકઅપ કરાવવા આવ્યા ત્યારે અમને 100એ 100% રિઝલ્ટ મળી ગયું. પછી 10/10/2023એ મારે બાબાનો જન્મ થયો. ડૉક્ટરનું બહુ જ સરસ રિઝલ્ટ છે અને ડૉક્ટર બધી રીતે હોશિયાર છે. સ્ટાફનો સપોર્ટ બી બહુ જ સારો છે બધી રીતે.